નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તમે જાણતા જ હશો કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર નરેશ કનોડિયા અને સ્નેહલતા બાદની જોડી કોઈએ બૂમ પડાવી હોય તો એ રાધા અને વિક્રમની જોડી છે. હા, આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ અને મમતાબેન સોની. પરંતુ હાલમાં વિક્રમભાઈ અને mamta soni વચ્ચે દુરિયા જોવા મળી રહી છે અને અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. એક વખત જય ભવાની સ્ટુડિયોમાં વિક્રમભાઈ ઠાકોર એક ગીતનું રેકોર્ડિંગ કરતા હતા. આ દરમિયાન એક ભાઈ ઇન્ટરવ્યૂ લીધું અને પૂછ્યું કે તમે અને mamta soni સાથે કામ કેમ નથી કરતા? તો દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર આનો સનસનીખેજ ખુલાસો કરે છે અને જણાવે છે કે અમે ઘણી બધી ફિલ્મો માટે મમતાબેન સોની સાથે વાત કરી, મેં અને મારા પ્રોડ્યુસરે પણ વાત કરી, જેમ કે ખેડૂત એક રક્ષક, કોણ પારકા કોણ પોતાના વગેરે ફિલ્મો માટે અમે એમની સાથે વાત કરી, પરંતુ તેઓ કોઈ કારણસર અમને ના પાડી દીધી અને એવું પણ નથી કે અમે બંને ભવિષ્યમાં સાથે કામ નહીં કરીએ. જો ચોક્કસ સારી ફિલ્મો હશે તો અમે બંને પાછા સાથે કામ કરવાના જ છે. પરંતુ મમતાબેન સોનીને હમણાં તો કોઈ અંગત ઇસ્યુ હશે એટલા માટે એ અમારી સાથે ફિલ્મો કરવાની ના પાડી રહ્યા છે. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે વિક્રમભાઈ અને રાધા પાછા કમબેક કરશે કે નહીં? અમને કોમેન્ટના માધ્યમથી આની જાણ કરો અને જય માતાજી અવશ્ય લખજો.